સમાચારમાં આગળ વધીએ તો લોકસભા 2024ની ચૂંટણી અંતર્ગત આજરોજ 13 લોકસભા જુનાગઢ મત વિસ્તારના ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાએ પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું. લોકસભા 2024ની ચૂંટણી અંતર્ગત 13 જુનાગઢ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાએ આજરોજ પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું. આ પૂર્વે રાજેશ ચુડાસમાએ પોતાના નિવાસસ્થાને ચોરવાડ ખાતે પોતાના ઘરે પૂજા અર્ચના કરી વડીલોના આશીર્વાદ લીધા હતા અને બાદમાં તેઓ જુનાગઢ પહોંચ્યા હતા કે જ્યાં જુનાગઢ શહેરના સરદાર ચોક ખાતે વિજય સંકલ્પ સભા યોજી અને બાદમાં ભવ્ય રેલીનું આયોજન કરાયું હતું. આ તકે ગુજરાતના રાજ્ય કેબિનેટ મંત્રી મોડુભાઈ બેરા, વિધાનસભાના નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયા, પ્રદેશ મહામંત્રી ઝવેરીભાઈ અને પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકી, જુનાગઢ ધારાસભ્ય સંજય કોરાડિયા અને માંગરોળના ધારાસભ્ય અને તાલાલાના ધારાસભ્ય થઈને તેઓ બધા સાથે જોડાઈને નામાંકન ભરવા ગયા હતા.
જુનાગઢ સંસદીય વિસ્તારની આજે એક મોટી જાહેર સભા અને એક વિશાળ રેલીનું આયોજન હતું અને લોકપ્રિય જુનાગઢના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાનું ઉમેદવારી પત્ર ફોર્મ પણ હમણાં વાજતે ગાજતે ભરવામાં આવ્યું. આજે જુનાગઢમાં જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના દરેક તાલુકામાંથી વિવિધ સમાજના આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, સંતો મહંતોની ઉપસ્થિતિમાં સૌથી પહેલાં રાજેશભાઈએ ત્યાં જાહેર સભા છે ત્યાં આશીર્વાદ લીધા અને જંગી જાહેર સભા હતી અને આ રેલીના સ્વરૂપે આખા જુનાગઢ શહેરમાં રેલી છે એ ભવ્ય રીતે યોજવામાં આવી હતી અને પછી હમણાં જ અહીંયા એનું ઉમેદવારી પત્ર જે રાજેશભાઈ ચુડાસમાનું ભરવામાં આવ્યું છે. કાર્યકર્તાનો ઉત્સાહ અને વિવિધ સમાજોના આગેવાનોના આશીર્વાદથી આ વખતે પણ જુનાગઢની સીટ રાજેશભાઈ ચુડાસમા ખૂબ મોટી લીડથી વિજય પ્રાપ્ત કરે એવા સંતોએ પણ આશીર્વાદ આપ્યા છે.
યસ, રાજેશભાઈ, આજે હવે આપનું નામાંકન પત્ર રજૂ કર્યું.
આજે જુનાગઢ અને ગીર સોમનાથના લોકસભાના ઉમેદવાર તરીકે ઉમેદવારી પત્ર રજૂ કર્યું છે. એક જાહેર સભા તેમજ રેલી સ્વરૂપે આ ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું હતું. ત્યારે મુળુભાઈ બેરા, દિનુભાઈ સોલંકી, ઝવેરીભાઈ ઠકરાર, ડોલરભાઈ કોટેચા, અમારા સૌ ધારાસભ્યશ્રીઓ અને સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને રેલી સ્વરૂપે જ્યારે શહેરમાં નીકળ્યા ત્યારે શહેરી લોકોનો પણ ખૂબ ઉત્સાહ હતો, વેપારીઓ લોકોએ પણ સ્વાગત કર્યું. ત્યારે આજે ખૂબ ઉત્સાહ જોવા મળ્યો છે. આપ સૌના માધ્યમથી પણ મને ખૂબ મદદરૂપ મળી છે, ત્યારે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.